અને એ સો પુત્રોમાંથી નવ પુત્રો એ નવ દ્વીપના અધિપતિ હતા. નવ પુત્રો એમના નારાયણના અંશ થકી જન્મ્યા હતા. તો એમના નામ કવિ નારાયણ, હરિનારાયણ, અંતરિક્ષ નારાયણ, પ્રબુદ્ધ નારાયણ, પિપ્પલાયન નારાયણ, આવિર્હોત્ર નારાયણ, ધ્રુમિલ નારાયણ, ચમસ નારાયણ અને કરભાજન નારાયણ. તો આ નવ યોગીશ્વરો નિમિ રાજાના યજ્ઞમાં આવ્યા છે અને નિમિ રાજાએ એમનું અર્ઘપાદ્યાદિથી પૂજન કરીને જ્ઞાન ચર્ચા ચાલે છે અને આત્મા એટલે શું, પરમેશ્વર એટલે શું, પરમેશ્વરની માયા એટલે શું, માયાથી તરી જવા માટે શું કરવું જોઈએ, તો એ વિશે જ્ઞાન ચર ચર્ચા અધ્યાય બે થી પાંચમાં શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં આવેલી છે. અત્યારે કથામાં એવું છે કે શ્રોતાઓની રુચિ, વક્તાઓનો સમય, બહુ વધારે જ્ઞાનની વાતો કરે ને તો લોકોને રસ પણ ના પડે, એટલે કદાચ ટૂંકાવી પણ દેતા હોય, પણ જેમને પણ સમય મળે ભાગવતનો ગ્રંથ લઈને તો આ એકાદશ સ્કંદ અને આ અધ્યાય બે થી પાંચ ખાસ કરીને બહુ જ વાંચવા જેવા છે. આ નવનારાયણ યોગેશ્વર એમને કહેવાય છે. યોગમાં એમનું પ્રભુત્વ હતું. દ્વાપર યુગના અંતે દ્વારકાધીશ કૃષ્ણ ભગવાને આ નવ યોગેશ્વરોને બોલાવ્યા છે અને એમને કહ્યું છે, એમનું પણ પૂજન કર્યું છે કૃષ્ણ ભગવાને અને કહ્યું છે કે હવે દ્વાપર યુગ સમાપ્ત થવા આવ્યો છે અને કલિયુગ આવવાનો છે, તો કલિયુગના લોકો બહુ દુઃખી હશે, તો એના માટે હું અત્યારે અવતાર સમાપ્ત કર્યા પછી હું જ્ઞાનેશ્વર તરીકે ફરી અવતાર લેવાનો છું. તમારે નવ યોગીશ્વરોએ પણ આ અવતાર સમાપ્ત કરીને કળિયુગમાં નવનાથ તરીકે તમારે અવતાર લઈને નાથ પંથનો ફેલાવો કરવાનો છે. તો જે કવિ નારાયણ હતા એ મત્સ્યેન્દ્રનાથ તરીકે જન્મ લેવાનો કૃષ્ણ ભગવાને કહ્યું છે. હરિનારાયણ હતા એ ગોરક્ષનાથ તરીકે જન્મ લેશે. અંતરિક્ષ નારાયણ એ જાલંધર નાથ તરીકે જન્મ લેશે. પ્રબુદ્ધ નારાયણ કાનિફનાથ તરીકે પ્રસિદ્ધ થશે. પિપ્પલાયન નારાયણ એ ચરપટનાથ તરીકે જન્મ લેશે. આવિર્હોત્ર નારાયણ એ નાગનાથ તરીકે જન્મ લેશે. ધ્રુમિલ નારાયણ છે એ ભર્તરીનાથ અથવા ભર્તૃહરિ, બંને નામ છે. ચમસ નારાયણ એ રેવણનાથ તરીકે જન્મ લેશે અને નાથપંથનો ફેલાવો કરશે. અને કરભાજન નારાયણ છે એ ગહિનીનાથ અથવા ગૈબીનાથ. દરેક નાથના એક કરતા પણ અનેક નામો છે. આ નાથપંથની એક તો વિશિષ્ટતા છે, જેમ ગહિનીનાથ પણ કહેવાય, ગૈબીનાથ પણ કહેવાય અને ગૈબી પીર પણ કહેવાય. તો નાથ ચરિતમાં એવો ઉલ્લેખ છે કે જેમ જેમ યવન સામ્રાજ્ય આપણા ભારતમાં ફેલાતું ગયું અને એ લોકો મંદિર અને મૂર્તિને ભંજન કરતા હતા, એટલે આ લોકોએ આમની જે સમાધિ અને સ્મૃતિ હતી એમણે કબર જેવી બનાવી દીધી. તો આમની જે બધી સમાધિઓ છે એ કબર જેવી છે, આથી મુસ્લિમોએ એને તોડી નહીં અને નામ પણ એમ ફેરવી નાખ્યા કે ભાઈ ગહિનીનાથ નહીં, ગૈબી પીર, હા એ તો એ તો અપને વાલા હૈ. તો એ રીતથી એનો એમણે વિરોધ નહીં કર્યો, તોડી પાડ્યા નહીં, એટલે આ રીતનો ફેરફાર કર્યો છે. આપણું જે દત્તશયન સ્થાન જે મેં કીધું માહુરગઢમાં છે, ત્યાં પણ તમે જુઓ તો કબરની જેમ જ બે કબર જેવું એમનું સમાધિ સ્થાન જેવું છે. તો એક દત્ત ભગવાનનું કહે છે અને બીજું એમના ચક્રધર સ્વામીનું છે. એ લોકો પણ મોરનું પેલું એ હોય છે એ રીતથી કરે છે, માથે બાંધે છે. તો આટલો ફેરફાર સમાજમાં જેમ ફેરફાર થાય તો સમાજના રક્ષણ માટે પણ કેટલો ફેરફાર કરવો પડે. તો આ રીતથી આ નાથ સંપ્રદાય વાળાઓએ પણ એ ફેરફારને સ્વીકાર્યો છે. દ્વારકાધીશે નવ યોગેશ્વરોને બોલાવીને આજ્ઞા કરી છે અને ભગવાન કૃષ્ણનો પણ દેહ વિલય થયો છે. આ બાજુ દ્વાપર યુગનો પણ સમાપ્ત થયો છે અને કૃષ્ણ ભગવાને એ પોતે જ્ઞાનેશ્વર તરીકે અવતાર લીધો છે. એમણે તો બીજા બધાની પણ વાત કરી જ છે કે કે હું જ્ઞાનેશ્વર તરીકે જન્મ લઈશ અને શંકર ભગવાન એ નિવૃત્તિનાથ તરીકે જન્મ લેશે. અને આ નિવૃત્તિનાથને પણ દીક્ષા આપનાર આપણા ગહિનીનાથ છે. બ્રહ્મગીરી નાસિક ત્રંબકેશ્વર પાસે જે આવ્યા તે વખતે આ ચારે બાળકો નિવૃત્તિ, જ્ઞાનદેવ, સોપાન અને મુક્તાબાઈ એ જતા હતા. તો એ સમયે પણ એકદમ ખૂંખાર એક વાઘ જોશથી આવ્યો, એટલે બધા આ બાળકો અલગ અલગ દિશામાં છુપાઈ ગયા. ફક્ત એક નિવૃત્તિનાથ હતા, તો એમને એક ગુફા મળી ગઈ. તે ગુફામાં એમણે પ્રવેશ કર્યો છે અને એ ગુફામાં એક યોગી ત્યાં બેઠા હતા અને એક બીજું આસન પણ ત્યાં ખાલી હતું. એમને થયું કે શું કરવું, એટલે યોગીએ તરત આંગળીથી કીધું કે ત્યાં બેસી જા. એ રિક્ત આસન ઉપર નિવૃત્તિનાથ બેઠા છે. નિવૃત્તિનાથને દીક્ષા એ ગહિનીનાથને આપી અને નિવૃત્તિનાથે પછી આપણા જ્ઞાનેશ્વર ભગવાનને દીક્ષા આપી. તો જ્ઞાનેશ્વરના ગુરુ એમના મોટા ભાઈ એ નિવૃત્તિનાથ, તો એ પણ નાથ સંપ્રદાયના છે. તો આ રીતથી જે વારકરી સંપ્રદાય જ્ઞાનેશ્વર અને તુકારામે જે શરૂ કર્યો, તો એમનો પણ આ નાથ સંપ્રદાય સાથે સંબંધ છે. એમાં સૌથી પહેલા મચ્છિન્દ્રનાથનો જન્મ કેવી રીતે થયો તો એની આપણે વાત કરીએ. શંકર અને પાર્વતી કૈલાસમાં બેઠા છે અને પાર્વતીને થયું કે અબુધ અજ્ઞોને શંકર ભગવાન જ્ઞાન પ્રદાન કરે છે, તો જ્ઞાન પ્રદાન કરે છે અને એ પણ ગુરુ જેવા જ થઈ જાય છે, તો મારે પણ ગુરુ મંત્ર લેવો છે. એટલે શંકર ભગવાનને કહે છે કે મને પણ તમે ગુરુ મંત્ર આપો. શંકર ભગવાન કહે છે કે જો ગુરુ મંત્ર આપવો હોય તો એક તો ષટકર્ણો થવો ના જોઈએ. ગુરુ અને શિષ્ય, ગુરુના બે કાન અને શિષ્યના બે કાન, ફક્ત ચાર કાને જ આ મંત્રને સાંભળવાનો. ષટકર્ણ એટલે ત્રીજો માણસ કોઈ સાંભળે નહીં, તો એવું એકાંત જોઈએ. તો પાર્વતીજી કહે તો ચાલો ને આપણે એકાંતમાં જઈએ અને તમે મને ગુરુ મંત્ર આપો. નંદીકેશ્વરને તૈયાર કર્યા છે. નંદી ઉપર બેસીને તેઓ વિહાર કરીને એકાંત જગ્યા એમણે જોઈ છે. નંદીને કહ્યું કે તું અહીંયા નદીના કિનારે જ રહે, અમે થોડું આગળ જઈ આવીએ છીએ. સહેજ આગળ જઈને નંદી, કારણ કે એકાંત જોઈએ, નંદિકેશ્વરે પણ મંત્રો સાંભળવો ન જોઈએ. તો મંત્ર યોગના જે સોળ અંગો છે એમાં એક છે ગુપ્તિ. ગુપ્તિ એટલે ગુરુએ જે મંત્ર આપ્યો એને તમારે ગુપ્ત રાખવાનો. આ રાખવો જ પડે. તમે બધાને કહેતા ફરો તો એનું બધું મહાત્મ્ય છે એ બધું ઓછું થાય. કદાચ કોઈ સામે કે અરે આ મંત્ર આમ તો કઈ, આમ તો સામાન્ય, આ તો અમે સાંભળ્યો, ચોપડીમાં પણ છે, બીજે બધે છે, એવું કે ને એની પણ અસર આપણા ઉપર થાય. એટલે ના થાય એના માટે આપણે મંત્ર કોઈને પણ કહેવો નહીં. તો આ સિદ્ધાંત આમાં છે. એટલે શંકર ભગવાને કહ્યું કે મંત્રની દીક્ષા મારે આપવી હોય તો એકાંત જોઈએ. અને એ રીતથી નદી કિનારે શંકર અને પાર્વતી નીકળ્યા છે. નંદિકેશ્વરને દૂર ઊભો રાખ્યો છે અને જળ સન્નિધ આવીને શંકર ભગવાને ગુરુ મંત્ર એના કર્ણમાં કહ્યો છે.
અને ગુરુ મંત્ર સાંભળીને જેનું પાત્ર શુદ્ધ હોય, શરીર શુદ્ધ હોય, તન શુદ્ધ હોય, મન શુદ્ધ હોય, ચિત્ત શુદ્ધ હોય, નાડી શુદ્ધિ હોય, તો એની અસર તરત થાય છે. શંકર ભગવાને મંત્ર કાનમાં કહ્યો એટલે પાર્વતીને સમાધિ લાગી ગઈ. હવે પોતે જે મંત્ર આપ્યો એની શું અસર થઈ એ પૂછવાનું કર્તવ્ય ગુરુનું હોય છે કે ભાઈ મંત્ર તો મેં પદાર્પણ કર્યું છે, એની અસર કઈ થઈ? એનું મન બહિર્મુખ છે કે અંતર્મુખ છે? બહિર્મુખ હોય તો ભટક્યા જ કરે, ભલે સાંભળ્યું હોય કાનથી. તો શંકર ભગવાને પૂછ્યું કે આ મંત્રથી તને કેવો અનુભવ થયો? તો પાર્વતી માતા તો અંતર્મુખ થઈને ધ્યાનમગ્ન હતા અને જે મચ્છિન્દ્રનાથ ઉપરીચરના અંશ થકી એક માછલીના પેટમાં ગર્ભમાં વધી રહ્યા હતા, તો એમણે આ મંત્ર સાંભળ્યો અને એમને પણ સમાધિ લાગતી હતી, એટલે એમણે તરત કહ્યું કે આ મંત્રથી મને બધે જ ઠેકાણે બ્રહ્મ દેખાય છે. તો ઉપરીચર વસુ, અષ્ટવસુ જે હોય છે એમાંથી ઉપરીચર નામનો જે વસુ હોય છે, તો એના થકી આ માછલીના પેટમાં ગર્ભ વધતો હતો અને એમાં કવિ નારાયણે જીવિત્વ દશા પામવા માટે પ્રવેશ કર્યો અને એ ગર્ભ વધવા લાગ્યો વધવા લાગ્યો અને શંકરજીના મુખેથી મંત્ર સાંભળ્યો, તરત અસર થઈ. મૂળ પણ એ કવિનારાયણના અવતાર હતા, એટલે તરત એમણે કહ્યું કે મને બધે જ બ્રહ્મ દેખાય છે, બધે ઠેકાણે હું જ વ્યાપી રહ્યો છું એવી મને અનુભૂતિ થાય છે. એટલે શંકર ભગવાનને લાગ્યું કે આ અવાજ તો પાર્વતીનો નથી, કોણ બોલી રહ્યું છે? એટલે એમણે પણ આંખ ખોલી અને જોયું તો માછલીના ગર્ભમાં આ કવિનારાયણ હતા, એ જવાબ આપી રહ્યા હતા. પાર્વતી માતા તો ધ્યાનમગ્ન હતા. એટલે શંકર ભગવાને કહ્યું કે અરે કવિનારાયણ, તમે અહીંયા છો, કંઈ વાંધો નહીં, પછી તમારો જન્મ થાય ને એટલે પછી તમે બદ્રી કેદારમાં આવજો, આગળની દીક્ષા તમને દત્ત ભગવાન દ્વારા અપાઈશું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આ બાજુ માછલીના પેટમાં ગર્ભ વધી રહ્યો છે અને યોગ્ય સમય આવતા માછલી એ ઈંડું કિનારામાં મૂક્યું છે. થોડા દિવસો પછી બગડાઓનું એક ટોળું ત્યાં આવ્યું અને એમને તો લાગ્યું ચાલો ભાઈ આ ઈંડા ખાવા તો આપણને બહુ સારું છે, અને એ ઈંડાને ચાંચવતી ફોડે છે તો એમાંથી બાળક સ્વરૂપે મચ્છિન્દ્રનાથ પ્રગટ થાય છે. મચ્છિન્દ્રનાથ ભગવાન કી જય. બાળક સ્વરૂપે મોટેથી રડવા લાગ્યા છે, હાથ પગ હલાવવા લાગ્યા છે, એટલે પેલા અવાજ થયો એટલે બગડાઓ બધા નાસી જાય છે. આ બાજુ બાળક સ્વરૂપે મચ્છિન્દ્રનાથ રુદન કરે છે. એ જ વખતે એક માછીમાર ત્યાં જતો હોય છે, એણે અવાજ સાંભળ્યો, અરે અહીંયા બાળક કોણ, આના માતા પિતા તો દેખાતા નથી.
એને ઘેર પણ સંતાન ન હતું, એટલે બાળકને ઉંચકીને ઘેરે લઈ જાય છે અને પત્નીને સોંપે છે કે આ બાળક મને નદી કિનારે મળ્યું તો આનો આપણે ઉછેર કરીએ, ભગવાને જ આપણને આ દીકરો આપ્યો છે. આ રીતથી મત્સ્યેન્દ્રનાથનો ઉછેર થવા માંડ્યો છે. પાંચ વર્ષનો મત્સ્યેન્દ્ર થયો એટલે બાપા સાથે માછલા પકડવા જાય, માછીમાર હતા એના પાલક પિતા. અને એ વખતે આ મચ્છિન્દ્રને લાગ્યું કે અરે અરે, માછલીના પેટ દ્વારા મેં જન્મ લીધો છે અને એ માતૃકુળનો આવો સંહાર અને એમાં પણ હું વળી સહાય કરું. એટલે પેલો જાળ મૂકી જાય કે આ માછલાને તારે ટોપલીમાં નાખી દેવાના, અને બાપા બીજી જાળ લઈને ત્યાં પાણીમાં જાય એટલે મત્સ્યેન્દ્ર શું કરે, એ બધા માછલા પાણીમાં નાખી આવે. તરફડતા તરફડતા હોય પણ ફરી પાછું પાણી મળે એટલે જીવતા થઈને જતા રહે. જતા રહે એટલે બાપાએ એક વખત જોયું કે અરે, તરત તમાચા લગાવી દીધા છે કે આ બધું આમ કરીશ તો આપણે ખાઈશું કેવી રીતે, ભાન નથી તને, અને જો હવે ફરી કર્યું છે ને તો દંડાવતી મારી. આ માછલા તો આપણું જીવન છે, એના ઉપર તો આપણું ઘર ચાલે છે. એમ કરીને ફરી પાછો માછીમાર એ માછલા પકડવા ગયો. એટલે મચ્છેન્દ્રને લાગ્યું કે અરે, આવા સંસારમાં રહેવા કરતા તો આપણે જંગલમાં એકાંતમાં જઈશું, આ શરીર ભલે પડી જાય, શરીરથી કોઈનું સારું ના થાય તો વાંધો નહીં, પણ કોઈનું બુરું તો થવું ન જ જોઈએ. અને લોકોના પ્રાણ લઈને, માછલીઓના પ્રાણ લઈને આપણને શું થવાનું છે? એટલે ખૂબ તરત જ એ જંગલમાં જતો રહે છે અને જે ગુરુ મંત્ર શંકર ભગવાને આપે તો એને સતત જપવા લાગ્યો છે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.